Jay Shree Krishna મિત્રો, હું આજે તમને કૃષ્ણ અને દ્રૌપદીની વાર્તા કહીશ. દ્રૌપદી એ માત્ર એક રાજમહેલની રાણી ન હતી, એ તો અષ્ટવર્જા જેવી નારી હતી. ગૌરવ ભરેલી, ગર્વ ભરેલી અને ધરતીની પુત્ર જેવી ઊભી. પરંતુ સમય અને સંજોગો કોઈના ન હોઈ શકે. જ્યારે પાંડવો જુગારમાં પોતાની સંપત્તિ હારી ગયા, ત્યારે ધર્મરાજ યુધિષ્ઠિરે પોતાનું બધું ગુમાવ્યું. એક સમય આવ્યો જ્યારે પોતાનું સ્ત્રીત્વ પણ હરાયું. દ્રૌપદી હજી શ્વાસ લઈ રહી હતી ત્યાં દુશાસન એની ઓઢણી ખેંચવા મહેલમાં આવ્યો. એ ક્ષણે દરબારમાં બેઠેલા તમામ પુરુષો, વડીલો, પતિઓ કોઈ બોલ્યા નહીં. દ્રૌપદીનો સહારો માત્ર પોતાનું ભયભીત દિલ હતું. પહેલા એ ન્યાય માગવા દરબારની પાસે ઊભી રહી, પછી એ પોતાની જાતને બચાવવા માટે પોતાની વાણી વાપરી અને જ્યારે બધું નિષ્ફળ ગયું ત્યારે તેણે આંખો બંધ કરી અને કહ્યું, હે કૃષ્ણ, હવે તું જ મારી ઓઢણીનો છેડો બની જા. એ સંકેત ન હતો, એ એક ચીસ હતી. ત્યાંથી હજારો કોશ દૂર દ્વારકામાં બેઠેલું કૃષ્ણનું હૃદય ધબકી ઉઠ્યું. એ હૃદય જે ભલે શસ્ત્ર વિનાનું હતું, પણ ભક્તિથી ત્રિભુવનને હલાવી શકે એમ હતું. કૃષ્ણને બોલાવવાનું કહેવાય નહીં, તેઓ તો ભાવથી આવે છે. અને એ ક્ષણે જ્યારે દુશાસન દ્રૌપદીના વસ્ત્ર ખેંચી રહ્યો હતો, ત્યારે ઓઢણીનો છેડો બીજું થતો ગયો. વસ્ત્ર ખતમ જ ન થયું. દરબાર સ્તબ્ધ થઈ ગયો, દુશાસન થાકી ગયો, દ્રૌપદી ભીંજાઈ ગઈ. કૃષ્ણના પ્રેમમાં નહીં, પણ એ વિશ્વાસમાં કે ભગવાન એવા હોય છે કે જે બોલાવ્યા વિના સંભળાય છે. કૃષ્ણ એ દિવસે એક યુક્તિ બતાવી નહીં, એક સંસ્કાર આપ્યો. દ્રૌપદી માટે એ ક્ષણમાં ભગવાન માત્ર રક્ષક ન હતા, એ સાથી હતા. દ્રૌપદીએ એ દિવસે દુનિયાની દરેક મહિલાની પ્રતિનિધિ બની અને કૃષ્ણ એ ભગવાન બનીને નહીં, પણ મિત્ર બનીને આવ્યા. દ્રૌપદીની આંખોમાં આભારી અશ્રુ હતા અને કૃષ્ણના મૌનમાં હું તારો છું એવું વચન હતું. યુદ્ધ પછી પણ પાંડવોના રાજમાર્ગે ચાલ્યા પછી કૃષ્ણ અને દ્રૌપદીનો સંબંધ બંધાઈ રહ્યો. દ્રૌપદી એમને મારો સાચો સાથી કહેતી રહી અને કૃષ્ણ હંમેશા કહેતા, તું એકલી નથી, તારું દુઃખ હવે મારું છે.
જ્યારે દ્રૌપદી જીવનના અંતિમ તબક્કે હિમાલય તરફ ચાલતી હતી, ત્યાં પણ કૃષ્ણના સંસ્મરણો એના પગલાં સાથે ચાલ્યા. ભલે કૃષ્ણ શારીરિક રીતે ન હતા, પણ આધ્યાત્મિક રીતે એ દ્રૌપદીમાં વસેલા રહ્યા. અને આજે પણ જ્યારે કોઈ સ્ત્રી દુઃખથી તૂટી પડે, ત્યારે એક ઓઢણીનો છેડો હલવા લાગે છે. શ્વાસમાં એક નાનું નામ સંભળાય છે, કૃષ્ણ. આ વાર્તા પરથી આપણને એ બોધ મળે છે કે સંબંધો તૂટી જાય, વિશ્વાસ છીનવાઈ જાય, ત્યારે જે મદદ કરે એ કોઈ દેવ નથી, એ હૃદયથી જોડાયેલો પ્રેમ છે. કૃષ્ણ એ પ્રેમ છે જે બોલાવ્યા વિના આવે છે, જે રડી રહ્યા હોય એને કાંધે હાથ મૂકે છે. દ્રૌપદી એ ઘડી માટે ભક્તિની મૂર્તિ બની અને કૃષ્ણ એ શાશ્વત સાથી. જ્યારે જીવનમાં કોઈ પણ ન હોય, ત્યારે સાચો સાથી એ હોય જે હાથ પકડીને કહે, હું તારો છું.
ભક્તિ હોય જ્યાં ત્યાં શાંતિ હોય, સંસ્કાર હોય જ્યાં ત્યાં પરિવાર હંમેશા એકતા સાથે હોય. તો મિત્રો, આવી જ બોધયુક્ત વાર્તા સાંભળવા અમારી ગુજરાતી વાર્તા ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વાર્તાને લાઈક કરો અને આ વિડીયોને બીજા લોકોને શેર કરો. Jay Shree Krishna.